ધાનેરા તાલુકાના રામપુરા મોટા ગામે લાઈવ વરસાદનું જીવંત પ્રસારણ થઈ રહ્યું છે. જબરદસ્ત વરસાદ થઈ રહ્યો પડી રહ્યો છે. ધાનેરા તાલુકાના રામપુરા મોટા ગામે વરસાદ વરસી રહ્યો છે. લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે. એ ઉઠો ઈ દેવે. હવે
લેબુ લેબુ. નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. લાઈવ પ્રસારણ રામપુરા મોટા ગામથી. હાલમાં વરસાદ વરસી રહ્યો છે. રામપુરા મોટા ગામ, રામપુરા વોડા.
રામપુરા ગામના વરસાદ વરસી રહ્યો છે, લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે. નાના નાના બાળકાઓ ઓમ નમો શિવાય શ્લોક બોલે છે. એ ઉઠો, બસ હવે અઢારસો ઉઠ રીના.
પપ્પા, આમ કરજો. વરસાદ રહે છે થોડું પર ઝૂમ કર. અમાર માર લેવો.
એંદાડાનો કોમલો ઉઠીને પાછો ફેર આવ્યો.
પપ્પા, વરસાદ ઊભો રહે ખરે ઝૂમ કરી બાજુ કે રામપુરા મોટા ગામમાં આટલી નદી આવી ગઈ. ઓનો હોળો ખાલી હોળા જા પાર્સલ લીધો ને નજીકમાંથી કેટલી દાડે મોટી નદી જાય.
ભલે આવી.
ઘરનો બીજા મત લેવો.
રીના ઉઠ, કંચન
પપ્પા, તમે યાર ખાલી ઉડાઈ થોડો કમી રાખો ફોન.
છે કેમ?
મને કોઈ કમી આ ઘણું પાણી ઘાસ તમને નથી.
અડધો કલાક પહેલા વરસાદ આવ્યો છે અને પંદર મિનિટથી સારો વરસાદ ઘણો તો નથી અને માપનો વરસાદ વરસી રહ્યો છે. તો આ બાળકો શું પહેરે? તે શું પહેરે?
પપ્પા, ઉપર તો તમે ત્રણ જણા કે ગયા હતા? ખિસ્સામાં મુજે ભરી ક્યાં કે ભર્યા?
એ ભાઈ, સાંજની અલા પેલી સાંજની છે.
અલા ગેસ ભર, ગેસ લા.
જા
ઈ બંધ કર, અભી બંધ કર.
આ દમ દમ
હવે ઉભરો કરા પડે. હા ભાઈ, મીરા ટોપા મિલતો ઈ વળગાડ હવે. કે શું પોતે
ગાજુ ગાજુ ગાજુ. પરથી એમ અચાનક વરસાદ આવ્યો, બપોરે ખબર નથી કે આવો વરસાદ વરસે નહીં.
એમ હજાર વખત ના કહેવાય બાકી.
હે, ખબર નથી કે આવી રીતે વરસાદ હશે. આ તો
કોઈ તો નહીં છે.
પરથી કાં થોડો વરસાદ રમતો તો
ઈ રે માં ઈ.
હાલો દર્શક મિત્રો, આજે ધાનેરા તાલુકાના રામપુરા મોટા ગામે વરસાદ જોરદાર વરસી રહ્યો, એટલે કે માપે ગણો કે દસ પંદર ટકા વરસ્યો હશે. માપે માપે થોડા થયા.
સાઠ ટકા,
હા,
સાઠ ટકા, પચાસ ટકા, એમ દસ પંદર ટકા એટલે
ઘણો વરસ્યો નથી, માપનો વરસ્યો હતી. તો પાણી જો નેવાળીથી ડાયરેક્ટ અહીંયા આવીને એ અહીંયા ભેગું થયું છે, જોઈ લો. બહાર તો નથી ગયું, વાડાની બહાર, અંદરનું અંદર હે. ચારે બાજુ મેઘો ગરજવા માંડી રહ્યો છે, પણ વરસાદ થોડો ઓછો પડે છે.
અરે ગી હળદર નું ના આવે, હળદર નું પેલું હળદર નું આ મેલ પડે.
પપ્પા, તમારે એમ નેવાળી જતી હોય, નેવાળી.
આ તો ફૂટી ગઈ એટલે તમે શું પડે
પપ્પા,
એ પૌવા કરે
થઈ ગયા હવે શું?
હે?
એક એક મોરસ ડમરું ના આવે.
હું તો કોઈક મિલો તો પાણી પડે વરસાદનું.
બાઈ, ચોપડા મૂક્યો તો આવો.
તકલીફ પડે.
હા ભાઈ, ભાઈ, તે આવો ચોપડા મૂક્યો છે.
એ બાપની લ્યો નથી આપણે હું આઈ જા બે તારા ભા ગાલ્યા ચિંતા નો ગાના દે
અલા એ
બાઈ, પાટી રાજુ પડ્યા ગયા ના ગયા
અલા એ હળદર હળદર
આ શું કરે? પૌવા વગરે હવે વઘારે.
મારે ચોપડામાં
એ મોરો છે બીજ મને તો કોઈ નથી લડતો, એકલો શું કરવું હે?
આ તુલસી મસ્ત ભીધી બી હો, વરસાદી લીલી સમસી વાળો.
એ ભાઈ મોરસી કોઈ લડતો નહીં.
આ લાવ ઓલી લાઈન ઘરમાં મેલતો.
બટાકા નહીં ભાઈ છે.
ઈ બસ બટાકા તો મને તરું વાટો તો.
મને માસે કોકા હરખા હતો.
ત્રીસો નહીં મળે. હા.
પિયુષ, શાંતિ રાખ.
શું કરી પછી શું કરી?
નવ દાણા ભાળી પટી ગયું, બસ બંધ.